રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા એ પોણા નવ જેવો ટાઈમ થયો અને અત્યારમાં આપણે જો નાઈ બાઈને થઈ ગયા કમ્પ્લીટ, લુગડા બદલાવીને, કારણ કે એક ઠેકાણે બાર ગામ જવાનું છે, એ તમને આગળ વાત કરીશ. તો અત્યારમાં કરી દીધી મોટર ચાલુ, બરાબર, કારણ કે આજ પાણી વાળાનું સરખું આવશે નહીં. અત્યારમાં બપોર પછી ગામથી આવી અને પછી પાણી વારસું તઈ થાય છે. તો આજ તો અંજલિ અને બા બે ઘરે રહી છે, અમે બે જવાના છે બાર ગામ, એ તમને હમણાં કહીશું. અને મોહન તો સવારમાં જાણે ભણવા વહી ગયો. તો અત્યારમાં ડેટકો વહેલો ચાલુ કરી દીધો, તો કીધું ટાંકો કેટલો ભરાણો ને એ જોઈ આવું, કારણ કે પાણી જો પતી રહે ભલે, અંજલિને કહીને જવું જોઈશે કે તું પાણીનું ધ્યાન રાખજે. તો આપણી રીંગણી જે સોટી ગઈ હાઈ ક્લાસ, એક છોડો ફેલ ને જે મસ્તીની થઈ ગઈ. ને ડીએપી ખાતર નાખ્યું હતું ને, જો ઓગરેલ એક પણ પૈસું તો હરખું ઓગરશે, એટલે કલરમાં સારી થવા માંડી. ને ટમેટી આ આડી પડી પણ નહીં વાંધો, ઓલી એટલે ઊભી ઉમાય રીંગણી અને ઓલી મરચી, એકાદ ફેર નીંદાઈ જાય ને પછી કંઈક સરખું થઈ જાય. કાલ મોહન થોડીક વખેડી આખવા તૈયાર કરી પણ હાલી નહીં, કારણ કે તડકાનું કાલ તડકો બહુ હતો ને એટલે સુકાઈ ગયું, એટલે એની પર થોડીક ટ્રાય કરી પણ હરખી હાલી નથી. હું અહીંયા થોડીક હાકી હતી ને થોડીક અહીંયા હાકી, પછી કે નહીં હાલે, બંધ કરી દીધી. એકાદ પાણ પાઈને પછી હાકી વારશું. હા, ટમેટામાં ફૂલડાઈ જો આવી ગયા, ટમેટા થાય છે. વાલ તો કાલ આખો દી ચાલુ રાખ્યો, આખો દી પાણી વાર્યું. સખલા કેટલા ધોવાણ આવ્યા છે ટાંકામાં. ટાંકો કાલ ખાલી કર્યો, નકર લગભગ ચોમાસ ચાલુ થયું ને તે દનો આખે આખો પીરો હતો. અત્યારમાં વહેલી ચાલુ કરી દીધી, હમણાં અડધો તો ભરાવા આવશે. કેટલીક વાર પાણી હાલે એ ઉપર ખબર પડે. સેવાર દુનિયાનો થઈ ગયો. વાઇડ એંગલમાં કેવડો લાગે ટાંકો મોટો છે. ઓલ સેવાર જેવું કંઈક છે, નકરો સેવાર, લગભગ એક ટ્રેક્ટર ભરાય ને એટલો સેવાર અંદર છે. ધોયો જ નથી, ધોવો હોય પણ એક બે ટાઈમ મળે ને તેથી સાફ કરી નાખવો. ઝાટકા પડખે દવા છાંટીતી વાડમાં અને થોડી થોડી જાહેરમાં બધે જો સુકાઈ જાય, એટલે કે ઝાટકાનો પાવર કપાય ને અર્થિંગ ન થાય ને તો તો જાહેરી હોરી સુકાઈ જાય. આમાં થોડીક તાણ પડી જાય.
વરસાદ તો અધેર ટળી ગયો, કેદી પાછો વરે એનું કાંઈ નક્કી જ નથી. એટલે કપાને આપણે પાવાનું ચાલુ કરી દીધું, કે જેટલું પીવું એટલું તો પાવું પડે ને. અને વરસાદ જો આવી જાય તો તો ક્યાં પાવું છે? વરસાદ કાંઈ થતો છે નહીં. મિત્રો, વાગ્યા ચાર અને હવે તમને કીધું હતું ને કે કયા ગામ જવાનું હોય અને શું છે, બરાબર? તો અમે એક દિવસ નતા ભેડા લોકો જે અહીંયા પાણી વાર હતું એટલે અહીંયા જ્યાં હતા અને અત્યારે આવ્યા.
એ રાયડું નાખે કોઈ આગળ આવતી
જવા ટાણે પછી શૂટિંગ કઈ થયું નહીં. ભાઈ જો કરવી ને અંજી શું અંજી ઢોરા બોરા પાયા તા કે નહીં, કે નતા પાયા? પાણી વાર લીધું હે? તો ટાકો પહેર્યો એમ બધે અંજીને હોપીને જ્યાં.
જીવો જીવો અહીંયા.
મેં તમને સવાર વાત કરીને બધું અંજીને કામ જ કરવાનું.
હમ.
અંજી ઘરે હતી ને એટલે ઉપાધિ નહીં, બધું કામ થઈ ગયું વળી.
પૂરા પાડી દીધા નહીં નથી. રામ રામ, જય માતાજી. આપણે તો હાન પીડે અત્યારે વિડીયો આયા હે.
ત્યારે કે
સવારમાં હું કામની ઉતાવળ હોય ને જવાનું એટલે હજુ કામ કરવાનું, એટલે વિડીયોમાં આપણે બોલ્યા નથી. અત્યારે વારો આવ્યો ને અત્યારે હવે જો ઢોરા ફેરવાનું હે, પાણી ચાલુ કરવાનું હે, મોહનની લેવા જવાના હે, એટલે હાન પડી ગઈ.
અહીંયા પાણી વાર હતું, મોટો દાડો નતો પણ તોય વાર તો લાગે ને.
છોકરા કૂતરાનું કીધું તો એટલે શું
હમ બટક ભોજન.
હા, આપણે લાય ને રોટલા ને છાશ ને એવું.
હમ
નનકું હતું એટલે પછી નનકું કરે મોટું ન કરે ને પછી અમારે વાર એમ લાગે પાછું અત્યારે પાછું પરબ આવે ને એટલે સોડિયું વર્તા મહેમાન કે તેડાના સોડિયું કે તમે ઘડીક બેહો, માસીઓ હાલ ને પછી કે પાછા આવો, એટલે મીઠા મોઢા કરે એટલે પછી પાછું પરબ ના દી વળી બે દી પછી વળી પાછી બેહવા આવો તો એટલે એમ પાછું હાન પડી જાય.
હમ
નકર તો વહેલા થોડાક નવરા થઈ જાય, વહેલા આવતા રહે. પાછું ટુકડું હગું એટલે પછી રહેવું પડે ચોરી હંધીને.
હમ
અત્યારે નવરા થયા, ઓલા ફઈને ઘરે જ ગયા નહીં, કીધી ભેગા થયા હતા પણ કીધું આવશું નક્કી ન હોય, કીધું હવે આવતા રહે, મોડું થઈ ગયું નહીં ગયું.
એટલે અમે ગયા હતા ગામ, બરાબર, એટલા માટે. એટલે પછી આપણે હવારમાં કાંઈ વિડીયો કાંઈ સરખી રીતે બન્યો નહીં, જેવો તેવો બન્યો એવો બનાવી નાખ્યો. અને હવે કન્ટિન્યુ પાસ કરી.
હા, જેવું જ થાય ગામ જાય એટલે એવું જ થાય.
શું કહે હે?
મેં કીધું જીલી કે કીધું જીલી હાલ ભાગ લેવા, તો જીલી પૈસા લેવા ગઈ
રામ રામ કીધા હતા.
હે
તે તો કે મારે આવું ભાગ લેવા.
એ હતા અહીંયા અહીંયા જ હોય, અહીંયા પર કોઈ નથી ગયું, હજુ બોન ઘરે નથી ગયા.
જીલી કાલે ગયા તે કે તને લઈ જાવી નથી ને ભાગી ન લઈ દેવી. કીધું કૂતરો હવે થઈ છે.
હે હે જે
નાનકું જ રાખ્યું મોટું. શું આમ જતા દાદાને કીધું તું, કીધું અહીંયા ઊભું રાખો, કીધું લેતા જાય છોકરા ટુ ભાગતા, દાદા ઊભા જ ન રહ્યા.
મમ્મી, ઓલે જીલી પૈસા લેવા ગયા, હું જીલી
નો રે આમાં મોડું થયું એટલે.
એ કે કાંઈ નથી કે
હે
ભાગ લે જાય
બોન ઈને ઈ ન્યા જ હોય ઈને કે.
હા
બે.
હા બધા આવ્યા હતા. અને હાલો હવે ટાઈમ થઈ ગયો છે મારે મોહનને બધે પતાવી. હા એટલે જ મોડું થઈ ગયું. અને હવે મારે જવાનું છે મોહનને ગામમાં લેવા, કારણ કે ચાર વાગ્યા, ચાર હવા ચારે આવે.
તો આપણે હેલા જઈ વાડીમાં, આપણે હે ને વાલ ચાલુ કરવાનો છે. વાલ ચાલુ કરીને પાણી ચાલુ કરી દે. લાંબા આમ પાટલા હે ને એટલે પીતા વાર લાગશે, એટલે કીધું ને ચાલુ કરી દે, પછી ઢોરાને એવું ફેરવી. મોટર હાલે છે પણ કુવામાં ને ડેટકો બંધ કરી દીધો હે. પાણી ચાલુ કરી દે આપણે. અને સાંટા જેવા તેવા આવતા તો બહુ આવી જાય તો તો પાણી ન વારવું પડે. લાઇટ હમણાં લગભગ વહી જાય, સાંજ પીડે એટલે લાઇટ વહી જાય, પછી સિંગલ ફેસ આવે એટલે એમાં પછી મોટું ને એવું ન હાલે. તો આપણે પોગી જશે ટાંકે. જો અહીંયા કાલ મોહને વખેડી હાકી હતી પણ હાલી નહીં, ઢળી ઢળીને બાંધ્યું હતું ને એટલે પીડ્યું જ નહીં હરખી. પેલા દાંતા હાંકવા પડે. અને કૂતરાએ અમારે હે ને મોલ બહુ ભાંગવાનો ધંધો કરે. હાલ બાજુ આપણે પાણી ચાલુ કરી દઈ. પાણ લગભગ ટાંકો પાછો ભરાઈ ગયો છે આજે, ડેડકો ચાલુ હતો ને એટલે આખો ભરાઈ ગયો. એટલે ડેડકા ભાઈ બેઠા અંદર પડી જાય ને મને બીક લાગે, ઠેકડો મારીશ તો. આખો ટાંકો ભરાઈ ગયો અને વાલ આપણે ચાલુ કરી દઈ. આખો ટાંકો ભરી જાય. તો આપણે પાણી ચાલુ કરી દીધું છે ને જો આપણે આવતું રહ્યું કપામાં પાણી ચાલુ કરીને છેલ્લા પાટલા માલ બાજુ કીરું ચાલુ મારે મારે આમ જવા દેવાનું, હા બેહવાનું. ક્યાંક ક્યાંક જો કપા નનકો હોય ને ડટાઈ જાય. અને ઓલ બાજુ બહુ નનકો તો અહીંયા નનકા પારા હતા, આ બાજુ તો મોટા પારા હોય એટલે ફૂટે એવું છે નહીં. ને આમ ધ્યાન રાખવી પડે, કદાચ નલ બાજુ ફૂટી જાય તો પાવડો લઈને હમું કરવા જવું પડે. તો હોરે હોરે પાણી વહી જાય એટલે ધ્યાન રાખવી પડે. તો પારી હલકી હોય અહીંયા ફૂટી જાય ને લોટકી હોય ન ફૂટે. આપણે આંબે બેહવાનું, છોકરા લઈને આવે ત્યાં તો આપણે બેહી પછી હે ને ઢોરા ફેરવવા જવું હોય તો તડકો બહુ હે. સાડા ચાર થઈ ગયા પણ તોય તડકો એટલો હે.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હોય ને. આપણે જો હાંજકનો ટાઈમ થઈ ગયો છે ને કીધું આજ તો જો લેસન જાજુ હતું ને એટલે વી આવ્યો. લેસન કેરુનું થઈ ગયું. હવે કીધું પપ્પા પાસે હેલો જાઉં અને કપા પાણી વારવાના હાલે, બીજું ક્યાંય હે નહીં ને. વરસાદ આજ આવે એવું હતું પણ આવ્યો નહીં જરાય, થોડો થોડો આવ્યો તો કોક કોક છાંટા. બાકી તો જો એમનામાં વાદળા થાય છે, આવતો હે નહીં વરસાદ. જો ટીટોડીને બસો રહ્યું, વન બાદ રહ્યું ને હાયલું જાય. હા બસો હવે તો અસલ ઉડે એવા થઈ ગયા છે. મેં કીધું કે હાયલો જાવ, દીવા બીવા કરું ને પછી ઘરે અગરબત્તી કરી નાખીશ. એની બાજુ જો છોકરા રમે છે. એટલે એ તને માથે માથે ગુલાબ ગયું. શું છે?
રમી હી બધા.
એવું હોય રમવાનું?
ઉડાડવાનો. હાલો રમી.
હાલો આપણે દીવા બીવા કરી નાખી. આ કઈ શેડા કરે એવું કર્યું કે છે.
મુવાડો કરવો જ જોઈએ.
શેડા થઈ ગયા. હાલે બહુ જો શેડા થઈ ગયા, થઈ ગયા ને શેડા. નાક પછી માખ્યું કનડે.
ધમધમાવું છે પેલા કરવું.
તો હવે જો હું પાણી વાળો વી આવ્યો છું, કારણ કે મારા પપ્પા આવે ગયા છે ભેંસ દવા આપણે. એટલે કીધું હું અહીંયા વારું નાકા ને ભરાય છે, ક્યારેક ક્યારેક ભરાય છે, જે લાંબા હે ને સીધે સીધા, એટલે વાર લાગે થોડીક. એટલે જોઈએ જત ઘણું બાકી છે. હવે હાઈલો જાય તોર્યો ને હમણાં પાછો ઘડીક રહીને વધારે વાલ, એટલે હવે કાંઈ ભરાય છે. હવે બાકી બે ખાલી રહ્યા, બાકી બધો આપણે કપા જો પી ગયો છે. એટલે આ બે હાડી, આ બે રહ્યા કેરા સીધા, આ પી જાય ને એટલે પછી એક જ રે. એટલે કીધું એ ભેંસ દોઈ આવે પછી એ પાછા આવશે અહીંયા, હું પછી પાછો ઘર બાજુ હાઈલો જાય એટલે.